વડોદરાના મિત્રો છેલ્લી પાંચ મિનિટ સુધી ભારતીય જનતા પાર્ટીની હું સક્રિય અને સનિષ્ઠ કાર્યકર્તા અને અત્યારે આ મિનિટે મને સસ્પેન્ડ કરવાનું એવું તમે મને જણાવો છો શક્ય છે એવું હોય પરંતુ છેલ્લા થોડા દિવસની આખી જે ઘટનાક્રમ થઈ એમાં મારું જમી રહેવું કે છે થોડા દિવસ પહેલા આદરણીય મુખ્યમંત્રી શ્રી આપણા શહેરમાં આવ્યા વડોદરા શહેરના વિકાસની વાત કરી ગઈકાલે પણ આપ સૌની સમક્ષ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની સામે વિકાસની વાત થઈ અને આપણે બધાય પણ વિકાસ ઝંખીએ છીએ વડોદરા તરીકે વડોદરાનો વિકાસ અને આદરણીય મોદીજી એ મારા આદર્શ છે મારા ગુરુ છે રાજકીય રીતે હું એમને હંમેશા માનું છું અને નમન કરું છું મોદી સાહેબ જેમની વિકાસની પરિભાષા છે બાજુમાં સુરત આ બાજુ અમદાવાદ બધા આપણે જોઈ રહ્યા છીએ હું પણ વડોદરા શહેરની મેયર તરીકે મેં જોયું છે તો ક્યાં એક વારાણસીનો આપણો વિકાસ જુઓ ક્યાં આપણા વડોદરાની વાત અને અમારા ગઈકાલે ત્રીજી વખત બેન રંજનબેનને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીની ટિકિટ જાહેર થઈ છે મહિલા તરીકે હંમેશા છેલ્લા દસ વર્ષથી એ પોતે સાંસદ છે એમનું સન્માન કરીને ઇવન ગઈકાલે સાંજે પણ શ્રીરામનો પટ્ટો પહેરાવીને મેં એમને આદર આપ્યું છે હું પાર્ટીનું સન્માન કરું છું પણ આખી રાત અને અત્યાર સુધી મારો માયલો મારી જમીર મને એવું કહે છે કે મારી પાર્ટીને જો માન્ય મોદીજી સુધી વાત ન પહોંચતી હોય માન્ય અધ્યક્ષજી પ્રદેશ સુધી કે ઉપર સુધી વાત ન પહોંચતી હોય તો આમેય પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુઃખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી તો મારે પોતાને મારું જમી રહેવું કહે છે કે મને મારા વડોદરાવાસીઓ જે કે એ જ મારે કરવું જોઈએ અને પાર્ટી અને આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણા વખતથી વિકાસ માટેની જે મૂડી જોઈએ એમાંથી ઘણી બધી મૂડી ક્યાં જતી રહે છે અને હું એ બાબતે દુખી છું અને એટલા માટે આપ સૌ સમક્ષ વિકાસની મૂડી એટલે ભ્રષ્ટાચારની વાત કરું છું હું એમ કહેવા માગું છું કે જ્યાં જ્યાં પણ જે જે લોકોએ જે જે કર્યું છે આપ સૌ ઇન્વેસ્ટિગેશન જર્નાલિઝમના લોકો છો તમે સારી રીતે શોધી કાઢશો હું પોતે વિચારધારાની દૃષ્ટિએ ભારતીય જનતા પાર્ટીની વરેલી સનિષ્ઠ કાર્યકર્તા છું રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છું મહિલા મોરચાની પ્રવક્તા તરીકે પણ અત્યારે મધ્ય ઝોનની વાત કરું છું પીસી લેવા હમણાં જ ગયા અઠવાડિયે હું મહીસાગર ગઈ હતી અને સાથે સાથે અધ્યક્ષજી કે કોઈના તરફે મને નારાજગી નથી અમારા મોદી સાહેબ મારા આદર્શ છે ફરી એકવાર કહું અમિતભાઈ કે કોઈના તરફ મારી નારાજગી નથી પરંતુ આ બેનને ત્રીજી તમ ટિકિટ આપવામાં એવી રીતે કઈ અનિવાર્યતા છે એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ છો વ્યક્તિ તરીકે એઝ અ ડોક્ટર આઈ એમ નોટ અગેન્સ્ટ એનીબડી એલ્સ નોટ એ સિંગલ પર્સન બટ આઈ વોન્ટ ટુ આસ્ક

જે તમે ઝંખો છો એ જ આગ મારા દિલમાં પણ છે આઈ વોન્ટ ટુ હેવ સમથિંગ સમ ડેવલપમેન્ટ ઇન સિટી એન્ડ આઈ ધ પર્સન હુ ઇઝ રિયલી એલિજિબલ હું એલિજિબલ નથી આવું કોઈ મને કે મારો બાયોડેટા બતાડું મારી પબ્લિક લાઈફ છેલ્લા ત્રીસ વર્ષથી એકદમ સક્રિય છે મારી પબ્લિક લાઈફની અંદર મેં પોતે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર તરીકે કામ કર્યું છે પાર્ટીની અવગણના કરતાં મારે એક જ વાત પૂછવી છે કે મારું કયું કેલિબર પાર્ટીને મને આગળ કરવામાં નડે છે આઈ એમ અ પર્સન ઓફ પબ્લિક હું પબ્લિક ડિબેટમાં તમારી સાથે દરરોજ દરરોજ હોઉં છું વર્ષોથી હોઉં છું હજારો ડિબેટ કરું છું મેં પાર્ટીનું હંમેશા હિતની વાત કરી છે હંમેશા પાર્ટીની આઈડિયોલોજીને ભરીને દટાઈને હું બેસી રહું છું મારે પ્રેસ કરીને કહેવું પડે કે આ પરિવારવાદ નથી એમની બહેન તો પોતે ખૂબ સક્રિય કાર્યકર્તા છે ઇઝ નોટ ધ એલિજીબલ પર્સન એવી તો કઈ અનિવાર્યતા છે ભાઈ સી માય એજ્યુકેશન સી માય મારી પોતાનું ડીએનએ ભાજપનું છે હું અપક્ષમાંથી આવેલી નથી મારી પાર્ટી મારા પ્રદેશ અધ્યક્ષ મારા મોદી સાહેબ કોઈની મને વિરુદ્ધ નથી